India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અમદાવાદથી. સૌથી મોટા સમાચાર, જ્યારે સેવન ડે સ્કૂલને લઈને અત્યારે હાલ સમગ્ર રાજ્યમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે આપણે વાત કરીએ કે જ્યારે આણંદમાં એબીવીપીએ જ્યારે એક ઉગ્ર આંદોલન કર્યું છે અને તેની સાથે સિંધી સમાજ પણ જોડાયું છે. અમદાવાદના સેવન ડે શાળામાં વિદ્યાર્થીઓની હત્યા બાદ સમગ્ર રાજ્યમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને લઈને સમાજના વિવિધ વર્ગોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ત્યારે આણંદ શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને આણંદ જિલ્લામાં સિંધી સમાજ આગેવાનો તથા સભ્યો દ્વારા સંયુક્ત રીતે કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓએ હાથમાં પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જોરદાર માંગણીઓ કરવામાં આવી હતી. વિદ્યાર્થીની હત્યા બાદ માત્ર એક કુટુંબ માટે જ નહીં પરંતુ સમગ્ર સમાજ માટે આઘાતજનક ઘટના હતી. આવી ઘટનાઓ સામે સત્તાવાળાઓએ ઝડપી અને સખત પગલાં લેવા જોઈએ. આ સાથે ભારે ઉગ્રતા જોવા મળી રહી છે અને આવનારા દિવસોમાં જો સરકાર તરફથી કોઈ પગલાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ તેમને ચીમકી આપી છે અને આ સાથે કાર્યકર્તાઓ દ્વારા પણ વધુમાં વધુ જાગૃતતા ફેલાય તે માટે પણ વાત કરવામાં આવી છે.